પલસાણામાંથી એટીએસે ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. કારેલીના રહેણાંક વિસ્તારમાં પતરાના શેડમાં ચાલતો હતો ડ્રગ્સનો કારોબાર. એટીએસે ડ્રગ્સના જથ્થા સાથે બે શખ્સની અટકાયત કરી છે. કરોડો રૂપિયાનું કેફી પદાર્થ બનાવવાનું મટીરીયલ પણ ઝડપાયું છે. એફએસએલની ટીમે ગોડાઉન સીલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ડ્રગ્સનું મટીરીયલ ક્યાંથી લવાયું અને કોને આપવાનું હતું તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. એટીએસે બે શખ્સને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો સુરતના પલસાણામાંથી એટીએસે ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી હતી. અત્યાર સુધી ડ્રગ્સની હેરાફેરી જ ઝડપાતી હતી, પરંતુ હવે ડ્રગ્સની આખી આખી ફેક્ટરી ઝડપાઈ છે, જેણે સૌ કોઈને ચોંકાવી દીધા છે. કારેલીના રહેણાંક વિસ્તારમાં પતરાના શેડમાં ડ્રગ્સનો કારોબાર ચાલતો હતો. અહીંયા જ ડ્રગ્સ બનાવવામાં આવતું હતું. તો એટીએસે ડ્રગ્સના આ જથ્થા સાથે બે શખ્સની અટકાયત કરી છે. કરોડો રૂપિયાનું કેફી પદાર્થ બનાવવાનું મટીરીયલ પણ ઝડપાયું છે. એફએસએલની ટીમે ગોડાઉન સીલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. કોની કોની સંડોવણી હતી, કોણ કોણ અહીંયા ડ્રગ્સનો કારોબાર ચલાવતું હતું તે તમામ મુદ્દે પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. ડ્રગ્સનું મટીરીયલ ક્યાંથી લવાયું અને કોને આપવાનું હતું તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. એટીએસે બે શખ્સને ઝડપ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એટીએસને મોટી સફળતા મળી છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં એક પતરાના શેડનું ગોડાઉન આવેલું હતું અને આ ગોડાઉનની અંદર જે ડ્રગ્સનું રો મટીરિયલ હોય છે, લિક્વિડ હોય છે, પાવડર હોય છે, તે બનાવવામાં આવતું હતું. હું કેમેરામેનને કહીશ કે આ જે છે આ ગોડાઉન હતું અને આ ગોડાઉનની અંદર બંધ બારણે જે ડ્રગ્સ છે, ડ્રગ્સનું જે ડ્રગ્સ બનાવવાનું જે મટીરિયલ હોય છે તે બનાવવામાં આવી રહ્યું હતું. એટીએસને બાતમી મળી હતી અને મોડી રાત્રે એટીએસે અહીં દરોડા પાડ્યા હતા અને સૂત્રોની માહિતી મળતી મુજબ એટીએસે બે આરોપીને હાલ ધરપકડ કરી છે અને એટીએસે જે મુદ્દામાલ હતો એ મુદ્દામાલ સીલ કરવામાં આવ્યો છે, ગોડાઉન પણ સીલ કરવામાં આવ્યું છે. પરંતુ જે પ્રમાણે સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે બે આરોપીને ધરપકડ કરી અને આની સાથે કેટલા લોકો સંડોવાયેલા છે તેની તપાસ હાલ એટીએસ કરી રહી છે અને ડ્રગ્સના જે રો મટીરિયલ હતું ક્યાંથી લાવવામાં આવ્યું હતું અને ક્યાં ક્યાં મોકલવામાં આવતું હતું તેની પણ હાલ એટીએસ તપાસ કરી રહી છે. હાલ તો એટીએસે આ ગોડાઉન સીલ કરી બે આરોપીને ધરપકડ કરી કરોડોનો માલ સીઝ કર્યો છે અને આ બીજા કેટલા આરોપી આ જે કૌભાંડ છે તેમાં ઝડપાયેલા છે, સંડોવાયેલા છે તેની હાલ એટીએસ તપાસ કરી રહી છે. Nirmal Patel, VTV news, Palsana, Surat.